મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજકોટના ગેમઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે. મોડાસા ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા અપાઈ શ્રદ્ધાંજલિ. તો અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ લોકોને પાઠવી શ્રદ્ધાંજલિ. તો કોંગ્રેસ કાર્યકરો દ્વારા બે મિનિટનું મૌન પડાયું. તો રાજકોટના ગેમઝોન અગ્નિકાંડને લઈને કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અપાઈ. મોડાસા ચાર રસ્તા ખાતે કોંગ્રેસ દ્વારા અપાઈ શ્રદ્ધાંજલિ. અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને પાઠવી શ્રદ્ધાંજલિ. તો કોંગ્રેસ કાર્યકરો દ્વારા બે મિનિટનું મૌન પડાયું.
અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ મોડાસા અને નગર કોંગ્રેસ સમિતિ મોડાસા આયોજિત કેન્ડલ માર્ચનું આયોજન રાજકોટ શહેરની અંદર ગેમઝોનમાં બને બનેલા બનાવ માટે માનવ સર્જિત હોય હું સ્પષ્ટ કહું છું. આ રાજ્યમાં વારંવાર આવા કાર્ય કંઈક બનતા હોય છે. ક્યાંક હરણીમાં બન્યા છે, ક્યાંક સુરતની અંદર બન્યા છે, અમદાવાદમાં બન્યા છે, તો પણ આ સરકારની આંખ કાન ખુલતા નથી. પણ અમે કોંગ્રેસી આગેવાનો, આ જિલ્લાના સામાન્યમાં સામાન્ય કાર્યકરો કેન્ડલ માર્ચ યોજી યોજીને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ જે આત્માઓ આપની પાસે આવ્યા છે એમને ખૂબ શાંતિ આપજે અને એમને મોક્ષ અને મુક્તિ આપજે. કારણ કે અને અને ભગવાન આવા લોકોનો સદબુદ્ધિ આપે કે જેમણે પૈસા માટે આવા માનવ સર્જિત માનવ સર્જિત આ બધું જે ઊભું કર્યું છે, પૈસા કમાવા માટે જે પ્રકારનું જે કરી રહ્યા છે એ ખરેખર નિંદનીય છે.